Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી હસ્તકના વિવિધ જિલ્લાના અનેક ખેડૂતોએ પોતાની આગવી કોઠાસૂઝ અને મહેનતથી ખેતીમાં આમૂલ પરિવર્તન લાવી અને પોતાનું ખેત ઉત્પાદન વધાર્યું છે. આવા ખેડૂતોની સાફલ્ય ગાથાને વર્ણવતી એક વીસીડી તૈયાર કરવાનું બીડું સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ ઝડપ્યું છે. યુનિવર્સિટીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ વીસીડી અન્ય ખેડૂતો જુએ, એને અપનાવે, એમાંથી પ્રેરણા મેળવે અને એ રીતે પોતાની ખેતીમાં પરિવર્તન લાવી અને પોતાનું ખેત ઉત્પાદન વધારે અને એ રીતે રાજ્યના કૃષિ વિકાસમાં એમનો ફાળો આપે, એ જ મારી નમ્ર અપીલ છે.
પ્રગતિશીલ ખેડૂત શ્રી ગેનાભાઈ ડી પટેલની સફળ ગાથા. કૃષિ ક્ષેત્ર આપણી અર્થવ્યવસ્થાની તાકાત છે. હરિયાળી ક્રાંતિ દ્વારા આ ભૂમિપુત્રો દેશની અર્થવ્યવસ્થામાં આમૂલ પરિવર્તન લાવ્યા છે. તેમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂતો કૃષિ ક્ષેત્રે અગ્રેસર રહ્યા છે. વિવિધતાસભર ઘનિષ્ઠ ખેતી, કૃષિ ક્ષેત્રે અવનવા અખતરા અને સાહસિકતા એ ખેડૂતોની આગવી શૈલી છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો પોતાની આજુબાજુની સ્થાનિક પરિસ્થિતિમાં અનુકૂળ આવે તે મુજબના ફેરફારો કરીને વૈજ્ઞાનિક અભિગમ પોતાના ખેતરમાં અપનાવે છે અને ખેતીમાં વિવિધતા લાવવા માટે હર હંમેશ પ્રયત્નશીલ હોય છે. આવો આજે આપણે આવા જ પ્રેરણાદાયક અને પ્રગતિશીલ ખેડૂતો વિશેની સફળ ગાથા વિશેની માહિતી મેળવીએ.
ખેતી હવે સારી આવક મેળવવા માટેનો ઉત્તમ વ્યવસાય બની રહ્યો છે. ખેડૂતો ખેતીમાં ક્રાંતિકારી અને આમૂલ પરિવર્તન લાવ્યા છે. ખેડૂતો નવીન ટેકનોલોજી અપનાવીને તેમજ નવીન પાક દાખલ કરીને ઓછા પાણી અને ઓછી મહેનતથી પણ ધાર્યું ખેત ઉત્પાદન મેળવી સારી આવક મેળવી રહ્યા છે. અહીં આપણે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સરકારી ગોળિયા ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી ગેનાભાઈ દરગાભાઈ પટેલની.
હું એકથી સાત ધોરણ અહીંયા સરકારી ગોળિયામાં ભણ્યો છું અને આઠ ધોરણથી બારમા ધોરણ સુધી હું ડીસા ભણવા માટે ગયેલો હતો. અપંગ હોવાના કારણે બહુ જ પરિશ્રમ કરી અને હું બાર ધોરણ સુધી પહોંચી શક્યો હતો. લાખણી, વાવથરાદ અને આપણો બનાસકાંઠા આ વિસ્તારની અંદર કોઈ પણ નોકરિયાતને નોકરી કરવા આવવું હોય તો પણ એ કે વાવથરાદ કે બનાસકાંઠા, તો એ જે સુગ હતી એવા વિસ્તારની અંદર અને સૂકા ડ્રાય વિસ્તારની અંદર જે અહીંયા વરસાદ પણ અનિયમિત છે, જ્યાં કશું પાકતું નથી, એવા વિસ્તારની અંદર કોઈ વિચારી જ ન શકે એવા વિસ્તારની અંદર અમોએ પ્રથમ દાડમનો વાવેતર કરેલો છે.
રણની કાંધીએ આવેલા સરહદી અને સૂકા ગણાતા વિસ્તારમાં શ્રી ગેનાભાઈ પહેલા ચીલા ચાલુ પાકોનું વાવેતર કરી પરંપરાગત જૂની પદ્ધતિથી ખેતી કરતા હતા. પરંતુ કૃષિ મહોત્સવ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા અને સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાત લઈ પ્રેરણા મેળવીને તેમના વિસ્તારમાં નવીન પાક તરીકે દાડમની ખેતી બે હજાર પાંચથી સૌ પ્રથમ તેમણે શરૂ કરેલી.
ખેતીનો વ્યવસાય મારા પિતાજી, મારા ભાઈઓ બધા કરતા હતા, તો ચીલા ચાલુ ખેતી કરતા હતા. તો મને એવો વિચાર આવ્યો કે આપણે કંઈક નવું કરીએ, અપંગ છીએ એટલે આપણે બધા જે કરી શકે એ તો નથી કરી શકવાના. તો મેં મારા ભાઈઓ અને પિતાજીને સાથે બેસીને વાત કરી કે આપણે ચીલા ચાલુ ખેતીની અંદર જ્યારથી કરતા આવ્યા છીએ, આપણા અમુક પ્રસંગો સચવાય છે, પરંતુ આપણે આપણા બાળકોને સારું શિક્ષણ આપી શકતા નથી, તો આપણે કંઈક ચેન્જ કરીએ. અને એ વિચારીને મેં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા, Sardarkrushinagar Dantiwada, ત્યાં આપણા અધિકારીઓને મળ્યો, જિલ્લા પંચાયત ખેતીવાડી ખાતામાં પણ જઈને મળી આવ્યો અને બધાને મળી અને એમણે બધાએ મને કહ્યું કે તમે આ બાગાયતની ખેતી કરો તો તમને થોડો આમાં અનુકૂળતા આવશે.
હવે અમારે આ ગેનાભાઈ અપંગ હતા અને આ બધે બારે યુનિવર્સિટીમાં બધે જોઈને આવ્યા ને કે આપણે દાડમ કરવી છે, એટલે અમે ના પાડતા. બે વર્ષ અમે ના પાડી કે આ કરાય જ નહીં, પણ ગેનાભાઈની ખૂબ તમન્ના હતી કે આપણે કરવી છે અને અમે અમને ઝઘડા કરીને કે આપણે દાડમ જ વાવી છે. એમના કહેવાથી અમે વાવી એટલે અમે ખૂબ પૈસાદાર થઈ ગયા.
પપૈયા, પછી ચીકુ, બધી ઘણી પેલી વેરાયટી હતી, પરંતુ મેં એક જ આમાં સિંદુરી દાડમ કે એનામાં મને થોડું સારું લાગ્યું અને એની બહુ ઉજળી તકો મને દેખાણી. તો મેં બે હજાર ને પાંચની સાલમાં મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ, કર્ણાટકના પ્રવાસ કરી અને ત્યાંથી મેં દાડમના રોપા લાવી અને મેં મારા ખેતરમાં આ પ્લાન્ટ લગાવેલા.
સરકારની પચાસ ટકા સબસિડીથી પોતાના ખેતરમાં સો ટકા ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવીને સિંદુરી જાતની દાડમની કલમો મહારાષ્ટ્રના સતારાથી લાવીને પોતાના ખેતરમાં વાવેતર કરેલું.
એ વખતે તો અમારા સમાજ બધો બહાર ઓછો જવાના કારણે બધા હસતા હતા કે આ એક અપંગ માણસ અને આ બધાને પેલું કરશે, એના કરતાં આ ન કરે તો સારું. યુનિવર્સિટી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને એમના સાનિધ્યમાં રહીને મેં એમના વૈજ્ઞાનિકોની સલાહ લઈ પંદરમી ઓગસ્ટ બે હજાર પાંચમાં સિંદુરી દાડમના પ્લાન્ટ નાખ્યા. બનાસકાંઠા જે પછાત જિલ્લો છે, અહીંયા પાણીના તળ ઊંડા વર્ષો વર્ષ ઊંડા જ જતા હોય છે. જે લાઇટ અમને આઠ કલાક આપવામાં આવતી હતી એમાં અમારે આ ખેતરમાં પાંચ હેક્ટરમાં પૂરું પિયત થતું ન હતું, પરંતુ ડ્રીપ ઇરિગેશન કરવાના કારણે ઝાડના થડ સુધી પાણી પહોંચાડી શક્યા છીએ. સબમર્સિબલ પંપ જે અઠવાડિયામાં આઠે આઠ દિવસ ચાલતો હતો એ ચાર દિવસમાં અમારું કામ થઈ જાય છે અને ઝાડ બહુ સરસ સ્થિતિમાં રહે છે.
શરૂઆતના બે વર્ષ સુધી દાડમની સાથે આંતરપાક તરીકે મરચાં, ટામેટાં, લસણ જેવા શાકભાજીના પાકોમાંથી પણ વધારાની સારી એવી આવક મેળવેલી.
દાડમનું વાવેતર કરી દીધું, પરંતુ એને જીવવા માટે ત્રણ વર્ષ સુધી કંઈ પાકે એવી સ્થિતિ ન હતી, જેના કારણે અમે પશુઓની સંખ્યા પણ વધારી હતી. પછી દાડમની અંદર આંતરક્રોપ લેવાનો અમે શરૂઆત કરી, તો એની અંદર અમે ટમાટા, ડુંગળી, મરચાં, લસણ એવી પાક કર્યો હતો, જેના કારણે કરીને અમે એ પાક ફેરબદલી કરવાના કારણે પણ અમારો આંતર જે ક્રોપ થયો હતો એ પણ સારો થયો હતો. પછી આ દાડમનો પાક ત્રીજા વર્ષે આવતો હોવાના કારણે ઘર વ્યવહારમાં મને ત્રણ વર્ષ સુધી બહુ મુશ્કેલીઓ પડી, પરંતુ ત્રીજા વર્ષથી અમે સક્સેસ ગયા હતા. ત્રીજા વર્ષે અમે એક કરોડ ને સોળ લાખની દાડમ વેચી હતી.
તેમણે વર્ષ બે હજાર બાર તેરમાં વીસ વીઘા દાડમમાંથી એક લાખ ત્રીસ હજાર કિલોગ્રામ જેટલું માતબર દાડમનું ઉત્પાદન મેળવી રૂપિયા છાસઠ પ્રતિ કિલોગ્રામના ભાવે વેચાણ કરી રૂપિયા પંચ્યાસી લાખ એંસી હજારની આવક મેળવેલી, જેમાંથી રૂપિયા પંચોતેર લાખ એંસી હજાર ચોખ્ખો નફો મેળવી સફળતાની સિદ્ધિ હાંસલ કરેલી.
ધીમે ધીમે બીજી પણ મારે અહીંયા કુડા ગામે મેં આ દાડમના પાકમાંથી જમીન ખરીદી છે, ત્યાં પણ હું દાડમનું જ વાવેતર કરું છું. મારી આજુબાજુના ખેડૂતોએ પણ મારી પ્રેરણા લઈ અને મારા આખા ગામની અંદર સો સો ટકા ખેડૂતોએ દાડમ લગાવી દીધી છે. અને આ વર્ષે સારા ભાવો આવવાના કારણે કરીને અને વધતા સારું વળતર મળવાના કારણે સરકારી ગોળિયા ગામ અત્યારે હાલ સો સો ટકા બગાયત જાહેર થયેલ છે.
શ્રી ગેનાભાઈએ દાડમની ખેતીમાં અપનાવેલી આધુનિક ટેકનોલોજી.
દાડમ લગાવવા માટે અમે શરૂઆતમાં એને અઢી બાય અઢી બાય અઢી ફૂટના ખાડા કરવાના રહે છે અને ખાડાની અંદર ખાતર આપણું દેશી છાણિયું ખાતર લગાવીએ છીએ અને એને ઉધઈ ન ખાઈ જાય એના માટે અમે ક્લોરોપાયરીફોસનો પણ છંટકાવ કરી દઈએ છીએ, એટલે નાનો જે રોપો છે એ સરસ સ્થિતિમાં મોટો થાય છે. જે શરૂઆતમાં અગિયાર બાય સાડા સાતનો દાડમનો વાવેતર કરેલો હતો પરંતુ એ એનો જે એને નજીકતા રહેવાના કારણે દાડમની અંદર થોડો ડિસ્ટન્સ રહેવો જરૂરી છે. એની અંદર નીંદણ કરવું, એની અંદર ટ્રેક્ટર ફેરવવું પડે, એની અંદર કામ માણસોને ફ્રૂટ લાવવા માટે કરીને એ જગ્યા ઓછી પડતી હોય છે, જેના કારણે કરીને અત્યારે અમે પંદર બાય આઠના ગાળાથી દાડમનું વાવેતર કરી રહ્યા છીએ.
સો ટકા ટપક પદ્ધતિએ પિયત આપી પાણી, વીજળી, મજૂરી ખર્ચ વગેરે બચાવીને વધુ અને ઉત્તમ ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવેલું છે. ફર્ટિગેશનથી રાસાયણિક ખાતરનો બચાવ કરેલો છે.
ખાતરની પણ જરૂરિયાતો હોય છે, તો એ ખાતરની ફર્ટિગેશન ટેન્ક દ્વારા એક જ જગ્યાએથી દરેક રોપાને ખાતર મળી રહે એ રીતે અમે ડ્રીપ ઇરિગેશનમાં ખાતર પણ ટપક સિંચાઈ દ્વારા આપી શકાય છે. દર વર્ષે આ દાડમને છાણિયું ખાતર આપવું જરૂરી હોય છે, એટલે એના માટે કરી અને અમે ખાડા બનાવી એની અંદર છાણિયું ખાતર અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ એને જરૂરિયાત મુજબ ભરતા હોઈએ છીએ. નીંદણ કરવું અનિવાર્ય હોય છે, નીંદણ કરવું જરૂરી જ છે. ઘરના સભ્યો તથા ટ્રેક્ટરથી પણ અમે નીંદણ કરીએ છીએ. જે વર્ષમાં એક વખત અને દર વખતો વખત એના જે પીલા ફૂટે છે એ પીલા પણ કાઢવા માટે ફરતા રહેવું પડે છે ખેતરની અંદર. એક જ સામટો પાક લેવા માટે કરી અને આના ઉપર ઇથ્રિલ જે ઓગણચાળીસ ટકા એસએલ છાંટતા હોઈએ છીએ, જેથી કરીને એના ટોટલ પાંદડા ખરી જાય છે. પાંદડા ખર્યા પછી નવા પાંદડા આવવાની શરૂઆત થાય છે. એ ટાઈમે પાંદડાની ચોકડી આવતી હોય છે અને એની અંદર એક જ સામટા ફૂલ આવી જાય છે અને એ ટાઈમે એના પાણી આપવાની શરૂઆત કરીએ છીએ, જેના કારણે કરી અને પાંદડામાંથી ફૂલ ફૂટી નીકળે છે અને ધીમે ધીમે ગોટી બનતી જાય છે. નાનો સોપારી જેવું ફળ થઈ જાય એના પછી ઘણા પ્રોબ્લેમ ઓછા થઈ જતા હોય છે.
પક્ષીઓથી દાડમને બચાવવા બર્ડ નેટ પણ વસાવેલી છે. દાડમના બગીચામાં આંતરખેડ અને અન્ય ખેતી કાર્યો કરવા મિની ટ્રેક્ટર વસાવેલું છે. ઓર્ગેનિક સ્લરીનું ઉત્પાદન કરીને દાડમના પાકને આપે છે. દાડમનું એપ્રિલ માસમાં પ્રુનિંગ કરવામાં આવે છે. આમ હસ્તબહાર લેવાથી દાડમની નિકાસ માટેની સારી ગુણવત્તા મળે છે.
છ મહિને ફળ કમ્પ્લીટ થવા માંડે છે અને છ મહિના પછી કાપણી આપણે કરવાની હોય છે. ફળ બગડી ન જાય એટલા માટે કેરેટની અંદર એને ભેગા કરી અને આ ટ્રેલરમાં ભરી અને અમારા ઘર સુધી લઈ જઈએ છીએ, ત્યાં પેક હાઉસ સુધી. હવે આના માર્કેટ માટે મેઇન તકલીફો તો પહેલાં હતી. અમે શરૂઆત કરી એ વખતે માર્કેટમાં કોઈ લેનાર જ ન હતું, પરંતુ ધીમે ધીમે અમે એક બે વર્ષ સુધી દાડમના માર્કેટમાં થોડી માર ખાધી. અમદાવાદ લઈ ગયા, જયપુર લઈ ગયા, પરંતુ એમાં કંઈ ફાવટ ના આવી, જેના કારણે કરીને અમે ઇન્ટરનેટના માધ્યમ દ્વારા અમે વેપારીઓનો કોન્ટેક્ટ કર્યો. આખા ગામમાં દાડમ લગાવવાના કારણે ધીમે ધીમે વેપારીઓને પણ આવવાની છૂટ થઈ. શરૂઆતમાં અમે ત્રણ રૂપિયાથી સત્તર રૂપિયા સુધી દાડમના ભાવ લીધેલા હતા. અમે આ વર્ષે વેપારીઓ બહુ બહોળા પ્રમાણમાં આવવાના કારણે દાડમ તૈયાર થઈ જાય એટલે વેપારીને આખા દાડમના બગીચામાં ફેરવીએ અને પછી એક જ ભાવ નક્કી કરતા હોઈએ છીએ.
તો એ રીતે કરીને અમારો આ સાલનો દાડમ એંશીથી નેવું રૂપિયા કિલોના ભાવે કોઈ પણ ખર્ચા વગર સીધે સીધું વેચાણ થઈ જતું હોય છે. સ્થાનિક લેવલે પણ અહીંયા અમદાવાદ નરોડા માર્કેટમાં જાય છે, જયપુરમાં પણ સારી બજાર મળી રહે છે, દિલ્હીમાં પણ આઝાદપુર મંડી જ્યાં અહીંથી પેકિંગ કરીને પણ મોકલાયેલો છે. મહારાષ્ટ્ર રાજ્યના દાડમ કરતાં પણ અમારો અહીંનો ગરમી અને હીટના કારણે કરી અને સારો દાડમ પાકે છે, જેની બહારના જે દેશો છે ત્યાં આપણી બનાસકાંઠાની દાડમનો બહુ જ માંગ ઊભી થઈ છે અને આપણો દાડમ એક મહિના સુધી બગડતો નથી, જેના કારણે અહીંયા લગભગ સોથી દોઢસો વેપારીઓ દર વર્ષે હવે આવી રહ્યા છે. ખેડૂતોને વેચવામાં કોઈ પ્રોબ્લેમ નથી. શરૂઆતમાં જે અમે આ દાડમનો વિચાર કરેલો એ વખતે અમને એમાં હતો કે અહીંયા આપણે બનાસકાંઠાની રણ જેવી બંજર ભૂમિની અંદર આપણે દાડમમાં સક્સેસ થઈશું કે કેમ, પરંતુ જે બીજા પાકોમાં અમને દસથી પંદર હજારની આવક મળતી હતી એ અત્યારે દાડમ સારી થવાના કારણે જે અમારો ખેડૂત એક વીઘામાંથી બેથી અઢી ત્રણ લાખની પેદા કરી રહ્યો છે. અહીંનું બનાસકાંઠાનું વાતાવરણ સૂકું અને ડ્રાય હોવાના કારણે વાવથરાદ, રાધનપુર, સાંતલપુર અને રાજસ્થાનના ખેડૂતોએ પણ દાડમ લગાવવાનું શરૂ કર્યું છે. અહીંથી આપણી પ્રેરણા લઈ અને એ લોકોએ પણ અઢીથી ત્રણ લાખ પ્લાન્ટનું વાવેતર કરેલું છે. આ દાડમનું વધારે અહીંયા બનાસકાંઠા જિલ્લાની અંદર ઉત્પાદન થવાના કારણે અહીંથી વિદેશ જવાની બહુ તકો રહેલી છે, જેના કારણે કરીને આપણા રાષ્ટ્રને પણ હુંડિયામણ મળશે અને આપણો ખેડૂત પણ સદ્ધર થશે. દાડમની કોઈ પણ જાતની માહિતી કે અમને કોઈ પણ નડતર થવા માંડે એટલે અમે અહીંયાથી Sardarkrushinagar Dantiwada આપણી જે યુનિવર્સિટી આવેલી છે ત્યાંની મુલાકાત લઈએ છીએ. ત્યાંથી અમને બહુ સારો અને ઘણો વ્યવસ્થિત એકદમ માર્ગદર્શન મળી રહે છે. કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓ અને ત્યાંના અધિકારીશ્રીઓ પણ મારા ખેતરમાં વારંવાર મુલાકાતો લેતા હોય છે. આપણી યુનિવર્સિટી Sardarkrushinagar Dantiwada એમણે મને શરૂઆતમાં વીસ બે બે હજાર નવના દિવસે પ્રગતિશીલ ખેડૂત તરીકે માઈ મહામ રાજ્યપાલ શ્રી નવલ કિશોરજી શર્માના હાથે મને સન્માનિત કરેલો હતો. કૃષિ મેળો ડીસા, જ્યાં માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે મને શાલ ઓઢાડીને અથવા મોમેન્ટો આપીને પણ મારું સન્માન કરેલું હતું. આત્મા કે જેમણે મને જિલ્લા કક્ષાનો પચીસ હજાર રૂપિયાનો ઇનામ પણ આપેલ છે. વીટીવી જે રાજકોટ, એમણે પણ મને કૃષિ રત્ન એવોર્ડ આપેલો છે. અહીંથી અમે રાજસ્થાનમાં પણ ત્યાં દાડમ વવરાવેલી, જેના કારણે કરી અને ત્યાંના હળદર ટાઈમ્સ કરીને એક ખેડૂતોનું અખબાર બહાર પાડે છે, એ લોકોએ પણ અમે અહીંયા મારા ખેતરની વિઝિટ લીધી હતી. એ લોકો પણ પ્રભાવિત થયા અને એમનો રાષ્ટ્રીય એવોર્ડ જે આખા દેશની અંદરથી ખેડૂતોને ચુનૌતી કરવામાં આવે છે અને એ લોકોએ હળદર શિરોમણી એવોર્ડ એને એક લાખ રૂપિયાનો ચેક એમના મુખ્યમંત્રી શ્રી અશોકજી ગેહલોત અને કૃષિ મંત્રી શ્રી હરજીરામ બુરડકના હસ્તે મને અર્પણ કરવામાં આવેલો હતો. વાયબ્રન્ટ સમિટ ગાંધીનગર ખાતે મને શ્રેષ્ઠ કિસાનનો બિરુદ આપી અને માનનીય મુખ્યમંત્રી શ્રીએ મને સન્માનિત કરેલો છે. આઈએઆરઆઈ દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા હાલ રાષ્ટ્રીય લેવલે નેશનલ એવોર્ડ પણ મને આપવામાં આવેલો છે.
આ ઉપરાંત શ્રી ગેનાજીભાઈને બીજો national award Mahindra Samruddhi India agri award ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ નવી દિલ્હી ખાતે બે લાખ અગિયાર હજાર રૂપિયા રોકડા, ટ્રોફી અને સર્ટિફિકેટ દ્વારા એનાયત કરવામાં આવ્યો હતો.
આ દાડમની અંદર દસ વર્ષનો અનુભવ થવાના કારણે અહીંયાથી ઘણા આજુબાજુથી બનાસકાંઠા જિલ્લાના, રાજકોટ જિલ્લાના, જુનાગઢ જિલ્લાના અને આપણા ગુજરાત રાજ્યના ઘણા ખેડૂતો તથા પાડોશી રાજ્ય રાજસ્થાનના ખેડૂતો પણ અમારા આ ફાર્મની અવારનવાર મુલાકાત લેતા રહે છે. અમે સવારથી સાંજ સુધી ખેડૂતોને રૂબરૂ અથવા ફોન ઉપર પણ અમે માર્ગદર્શન આપતા રહીએ છીએ અને જેના કારણે કરીને ઘણા બધા ખેડૂતોએ આ દાડમની એમણે શરૂઆત કરી છે. પહેલાં શરૂઆતમાં મારો આ પાંચ હેક્ટરમાં મેં કર્યું હતું. અત્યારે નવો હું અગિયાર હેક્ટર ફરીથી ડેવલપ કરવા જઈ રહ્યો છું. ટોટલ સોળ હેક્ટર મારો દાડમનો વાવેતર થશે. છ થી સાત વર્ષ સુધી અમે દાડમનો પાક લેતા ગયા. એમાં અમે એક મિની ટ્રેક્ટર પણ વસાવેલો, પછી મોટો ટ્રેક્ટર પણ એની જરૂરિયાત કરવાના કારણે કરીને ટ્રેક્ટર પણ ખરીદ કર્યું છે. ધીમે ધીમે આ દાડમના પાકમાંથી મને વધારે આવક થવાના કારણે એમાંથી અમે સારું મકાન પણ બનાવી શક્યા છીએ.
શ્રી ગેનાભાઈ બંને પગે લકવાગ્રસ્ત વિકલાંગ હોવા છતાં આવા સૂકા ભટ્ટ વિસ્તારમાં દાડમ જેવો નવો પાક સૌપ્રથમ દાખલ કરીને સફળતાપૂર્વક ખેતી કરીને તેમજ દાડમની કલમો કરવા માટે સતારા નાસિક પાસે દાડમનો તંદુરસ્ત બગીચો રાખીને તેમની દેખરેખ નીચે સારી ગુણવત્તાવાળી કલમો બનાવીને ગુજરાત તેમજ રાજસ્થાનના ખેડૂતોને વાજબી ભાવે એ કલમો પૂરી પાડી રહ્યા છે. તેઓ પોતાના ફાર્મ ઉપર આત્મા યોજનાની ખેડૂત શાળા ચલાવી રહ્યા છે તેમજ આજુબાજુના ખેડૂતોને માર્ગદર્શન આપી રહ્યા છે. તેમના ફાર્મની મુલાકાતે તેમના ગામના તમામ ખેડૂતો તેમજ સમગ્ર ગુજરાત અને રાજસ્થાનના પંદર હજાર ખેડૂતોએ મુલાકાત લીધેલી છે.
પહેલાં તો આ રાયડા એંડામાં તો બિલકુલ કશો જ નહોતો મળતો. આ કાચા મકાન હતા અને પરિસ્થિતિ બિલકુલ ગંભીર હતી. કે ભાઈ બહાર ફરતો ફરતો આ દાડમની ખેતી પોતાને પસંદ આવી ને લઈ લાઈ એટલે પોચે ભાઈ ભેગી થઈને વાઈ. ચોથે પાંચમે વર્ષ તો બધા ભાઈઓની એક કરોડ ને દસ લાખ જેવી જણે ઇન્કમ મેળવી હતી અને ખૂબ ખેતીમાં આગળ લાયા. હવે અમારે ખૂબ અમને સુખી કરી નાખ્યા. ગેનોભાઈ અમારા ગુરુ છે. હાલ આખા ગામના ઓર બીજા કોઈ વાવે તો આજ ગેનોભાઈ એમના ગુરુ છે. પછી ધીમે ધીમે પોતાને એમાંથી થોડા પૈસા દાડમમાં વધારે કમાણા એટલે ગાડી લીધી, ટ્રેક્ટર લાયા, મકાન બહુ સરસ બનાવ્યા, બહાર જમીન ખરીદી છે પોતે.
એમાં પણ હવે દાડમ વાવે છે, બીજોને સતો વવરાવે છે. હવે ખૂબ ગોમને હેલ્પ કરે છે. ગોમવાળા બધા એમને લીધે સુખી થઈ ગયા, એકદમ સુખી. બધાય પૈસા કમાવતા થઈ ગયા ખેતીમાં. કે આટલા એમ થયો કે આટલા પૈસા તો શેમાંય ન મળે, ધંધોય ન કરાય, ખેતી જ કરાય.
ગેનાજીના ગામથી હું પચીસ ત્રીસ કિલોમીટર દૂર છું. શરૂઆતમાં આ ફાર્મની અમે મુલાકાત લીધી એ ટાઈમે એમને એવું થયું કે આ આપણા ચીલા ચાલુ ખેતી કરતાં કંઈક અલગ છે, એટલે અને અમે ખેતી દાડમની અપનાવી. અમારા વિસ્તારમાં લગભગ મારા ગામની આજુબાજુ પચાસેક હજાર રોપાનું વાવેતર થઈ ગયું છે. એ સંપૂર્ણ માહિતી ગેનોજી અમને ટાઈમ ટુ ટાઈમ દવા કઈ રીતે એની સાચવણી કરવી, કઈ રીતે પાણી આપવું, પૂરેપૂરી અમે ફોન કરો તો એ માહિતી આપે છે, વિઝિટ કરાવીએ તો એ આવે છે. અને અમારા વિસ્તારમાં એમ કહીએ તો ચાલે કે આ વિસ્તાર આખો ગેનાજીએ બાગાયતી કરી દીધો છે.
અહીંયા ખરેખર આ દાડમનો પાક બહુ સરસ અને ઘણો સારો અને ઉજળો એનો ભાવિ દેખાઈ રહ્યો છે, જેના કારણે કરીને આપણા બાળકોનું પણ ભવિષ્ય બહુ સારું બનશે. તમે તમારા દીકરાને ડૉક્ટર, એન્જિનિયર બનાવી શકશો. ઉત્તરોત્તર જે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે અને જે આપણે બાગાયત ખેતી અપનાવીશું તો આપણું ખેડૂતોનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ થશે.
ઉત્તર ગુજરાતના આ ખેડૂતોને વૈજ્ઞાનિક માર્ગદર્શન પૂરું પાડવા માટે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોનો ફાળો મૂલ્યવાન છે. રાજ્યના અન્ય ખેડૂતો પણ પોતાની ખેતીમાં જરૂરી સુધારા આવા પ્રગતિશીલ અને કોઠાસૂઝ ધરાવતા ખેડૂતોની ખેતીમાં જોયા બાદ અપનાવે તે ખૂબ જ જરૂરી છે. આ વૈજ્ઞાનિક અભિગમ ગામડાનું અર્થતંત્ર સુધારવા માટે ખૂબ જ આવશ્યક છે. કૃષિ ક્ષેત્રે ખેડૂતો દ્વારા થયેલા આમૂલ પરિવર્તનોને અન્ય ખેડૂતો સુધી ઝડપથી પહોંચે અને ખેડૂતો તેને ત્વરિત અપનાવે તે હેતુથી Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ છે.